છે. હું તો હા પડેલી.
તમને પૂછે એટલું તમારે કહેવાનું હે, કેદી વાવેતર કર્યું ને કેટલા મહિનાના થયા?
ઓગણીસ તારીખે વાવ્યા છે, આ બે મહિના ઉપરના થયા છે.
હમ એ બોલો, એ પૂછે એનો જવાબ દેવાનો.
ચાર મહિના બે મહિના થાય.
હે, બે મહિને ફૂલ ઓગણી એટલે બે મહિના, બે મહિના.
ઓગણીસો એવું હોય ને.
હા, ઓગણી સાત ને ઓગણી આઠ, બે મહિના થયા.
ઓગણી આઠ કે.
પોણા બે મહિના જેવું થયું ને, હજી ચાર તારીખ થાય, પંદર દી બાકી છે. દોઢ મહિનો જ થયો કેવાય,
ઓગણી ઓગણી તારીખે બે મહિના.
દોઢ દોઢ મહિનો થયો.
દોઢ મહિના થયો.
કે આ કંઈક મહિના ઉપર થાય તો ઘડીક ફૂલ આવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કોટડા ગામ, વિસાવદર તાલુકાના કોટડા ગામની અંદર ભીખુભાઈ વાવલિયાની વાડીએ મુલાકાત માટે આવ્યા છીએ. એમણે આપણી કંપની એટલે કે શ્રીજી ફર્ટિલાઇઝરનું BAYO NPK અને કાર્બન બે વસ્તુનો સોયાબીનની અંદર ઉપયોગ કર્યો હતો, તો તેના આપણે વ્યૂ લેવા આવ્યા છે. આજે વિડીયો બનાવવાની જે તારીખ છે ચાર આઠ બે હજાર ને પચીસ. તો આજે આપણે રૂબરૂ જ ભીખુભાઈ તથા તેમના ભાગ્યા છે, તેમના મજૂરો છે, આજ બધા એક સાથે ભેગા થયા છે અને એમની હારે રૂબરૂ ચર્ચામાં કરીએ કે ભાઈ શ્રીજી ફર્ટિલાઇઝરનું જે કાર્બન અને એનપીકે તમે વાપરેલું છે એમના તમને રિઝલ્ટ કેવા લાગ્યા અને આવનાર દિવસોમાં તમને આમાંથી કેટલો ફાયદો થશે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો તમારું નામને જણાવશો?
જગદીશભાઈ રતિભાઈ સાવલિયા.
જોરથી બોલો.
જગદીશભાઈ રતિભાઈ સાવલિયા, મોટા કોટડા.
મોટા કોટડા. તમે આજે ખાતર વાપર્યું એ ક્યારે આપેલું હતું?
એ પાયાનું ખાતર આપેલું છે વાવણી પહેલાં.
વાવણી પહેલાં, એને કે મીન્સ કે અઢાર અઢાર ઓગણીની આસપાસની આપણે જે વાવણી થઈ,
હા બસ, એટલે એની પહેલાં પંદર આજુ ચૌદ પંદરે વાવેલું છે વાવણી
ઓગણી છ.
ચૌદ પંદર તારીખની અંદર આવેલું છે અને અઢાર તારીખની આસપાસમાં વાવણી થઈ છે.
પહેલાં. હા, વાવણી થઈ ગઈ. હા,
અત્યારે તમે આ વસ્તુ નાખ્યા પછી તમને કેટલો ફેર દેખાય છે કે તમે આની પહેલાંના જે વર્ષોમાં ખાતર વાપરતા અને અત્યારે આ વસ્તુ વાપરી છે તેમાં તમને ફેર કેવો દેખાણો?
ના ના, ફેર ઘણો છે, સારો.
એટલે જે વસ્તુ તમે ડીએપી અથવા એનપીકે વાપરતા હતા સેમ એના જેવું રિઝલ્ટ છે કે એનાથી કોઈ નબળું પડે છે કે વધારે છે?
ના ના, સારું છે એના કરતાં.
ફ્લાવરિંગમાં, કુમાસમાં, વધમાં, બધી રીતે.
ફ્લાવરિંગ તો થઈ થળી હતી ઠેઠ છે એટલે લાગી ગઈ છે કે રૂપ ડોકાવું છે.
તો ખેડૂત મિત્રો, એમણે આ વસ્તુ વાપરેલી છે. એક બાજુ આપણે ડીએપીનો પણ વપરાશ થયો છે, તો તમે એ પણ જોઈ શકો છો કે બાજુનો જ છે એક બ્લોક, એ આખો ડીએપીના ખાતરનો વપરાશ છે અને આ બાજુ આપણે કાર્બન અને એનપીકેનો વપરાશ કરેલો છે. બેયના રિઝલ્ટ સેમ દેખાય છે. છોડની ઊંચાઈ, કુમાસ, વધ બે વસ્તુ એક સાથે દેખાય છે.
તો આપણે મોટા આ કોટડાની અંદર બીજા કોઈ ખેડૂતને આ વસ્તુ જોતી હોય તો એના માટે આપણે સજેશન કરી શકીએ કે તમારા મંતવ્ય મુજબ શું કહે છે કે કોઈ બીજા ખેડૂતને જોતું હોય તો આપણે
પૂછી જોવું કોઈ દે તો
ના ના, પૂછી જવું હોય તો અમે કેવું અમે
વપરાશ
કોઈને લેવું હોય તો
બતાવીશું અમે.
કરી શકીએ કે તમે કહી
હા,
બતાવે.
શકો કે ભાઈ આ વસ્તુ સારી છે, અમે વાપરી છે, પણ તમે એક વખત અનુભવ કરી શકો.
હા, કરી જવો. હા.
આપણે કોટડા ગામના ખેડૂત ભીખુભાઈ વાવૈયા, તેમના ભાગ્યા અને તેમના મજૂરોની મુલાકાત લીધી. ખાતર વિશે આપણે ચર્ચા કરી, એમના રિઝલ્ટ વિશે ચર્ચા કરી અને હવે પછીના આપણે જે નવા ખેડૂતની મુલાકાત કરશું તો નવા ગામ, નવા ખેડૂત અને નવી શરૂઆતથી. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.